હકીકત તલવારું જ હાથમાં જોવાય, મોદીનું ભારત છે હો. હા, ઈંટનો જવાબ પથ્થરથી આપે એ નરેન્દ્ર મોદી વડાપ્રધાન બેઠા છે. હું હૃદયથી કહું છું ભાઈ તરીકે, મને ખબર પડે છે ને તમને નથી પડતી એવું કાંઈ છે જ નહીં. દુનિયા બધી હોશિયાર જ છે યાર. પણ આમાંથી બધાને કહું છું, ક્યાંક પાદરમાંથી બહાર નીકળો અને કોઈ ઓળખાણ માંગે તો કહેજો કે હું હિન્દુસ્તાનનો છું, ભારતીય છું, ઓળખાણ આપજો. ક્યાં સુધી જ્ઞાતિના વાડા પાડી પાડીને જીવશું યાર? આ હજાર હજાર વર્ષ સુધી ઠક્કર સાહેબ બાબરોની સલ્તનતે શાસન કર્યું છે, એક હજાર વર્ષ અને અઢીસો વર્ષ મરી મસાલાનો વેપાર કરવા આવ્યા, બસો ને પચાસ વર્ષ સુધી અંગ્રેજી હુકુમત હાલી છે. ક્યાં સુધી ગુલામી દુનિયાની ભોગવશું યાર? હવે તો પડકારો કરી અને મોદી સાહેબની પડખે આવી જાવ. કોના બાપની તેવડ છે કે રૂવાડું ખાંડું કરી શકે હિન્દુસ્તાનનું યાર? હા, હિન્દુઓ શાલિગ્રામ જેને કહેવાય, મહારાણા પ્રતાપ, હિન્દુઓ શાલિગ્રામ, છત્રપતિ શિવાજી. અને સાહેબ હા, અને બીજી વાત કહું, આ તો ઠીક છે આપણે આનંદ કરવા માટે આ દાંડિયા છે, પણ આ હકીકત તલવારું જ હાથમાં જોવાય, મોદીનું ભારત છે હો. હા, ઈંટનો જવાબ પથ્થરથી આપે એ નરેન્દ્ર મોદી વડાપ્રધાન બેઠા છે. જોયું નહીં તમે આવો આખો જે હુમલો છે આપ જાણો છો પુલવાનો, આપી દીધો ને રાતોરાત જવાબ કે જેની જનતાએ હવાશેર હૂંઠ ખાધી હોય વયા આવે, હામાં મામલો મેદાને છે. એ પડકારો ભારતનો. હું બોલ્યો છું ઘણી વાર, સાંભળજો ડાયરામાં, આજ નહીં વડનગરમાં આવ્યો એટલે નહીં કે છવ્વીસમી જાન્યુઆરી હોય કે પંદરમી ઓગસ્ટ હોય, દિલ્હીના લાલ કિલ્લા માથે જે આમ ડગલા મૂકે ને તા તો ગાંડી ગીરનો હાવજ વયો આવતો એવું લાગે. ભાઈ ભાઈ ભાઈ, હા, ત્રણું લંબરા બંધ ત્રોડ કંદ નાખે મરોડ, કોણી મારી નાથીના કુપાથળ ભાગી નાખે અને ધડકલાડી જેમ હાકડું તોડી નાખે. જેની હાલમાં દમ છે, હાલવામાં દમ ન હોય ને દુનિયામાં કંઈ કરી ન કે ઘણા જોજો બાય લાખો હાલે. અમે એકચ્યુઅલી ભારતનું કંઈક કરવાના છીએ. તમે તમારી હાલ સુધારી નાખો, ભારતનું થવું હશે થશે ભાઈ. અને સાહેબ આ તો ડગલા મૂકે છે દિલ્હીના લાલ કિલ્લા માથે, ત્યાં તો બબે નાડાવા ધણે નાટી વાગતી જાતી હોય. એ નરેન્દ્ર મોદીનું આ વડનગર છે, આનું પાણી તો તમે જુઓ સાહેબ, આયા આકલો મળો ન હોય. હા, અને ઈ પાણી, આ ઈ વડનગરનું પાણી, અને આ એનો આકલો પડકારો ન મળો હોય તો સાહેબ એનો જમાઈ થોડો મળો હોય. એને ગુજરાત ગાંડું કર્યું છે યાર. ગુજરાત ગાંડું કર્યું એટલું નહીં, લંડનમાં જાય ને ત્યાં ભૂરિયા દાંત કાઢીને ડિસ્કા કરવા માંડે, વાહ જિગ્નેશ, વાહ જિગ્નેશ, તારી ભલી થાય તારી હો. સાહેબ આ પાણીની તાસીર છે યાર. અમુક પાણી એવા હોય પરદેશના, એ ભૂમિનું બળ એવું હોય. એ ભૂમિમાં હાટકેશ્વર મહાદેવના ખોળે બેઠા છે. છપાખરા ગીત મારે ગાવા છે, કારણ કે દિલ્હીને એક મરદા મરદ વડાપ્રધાન મળ્યા છે, વખાણ કરવા માટે નહીં, જેને આપણી સંસ્કૃતિને, આપણા વારસાને અને આપણા સાહેબ લોકવારસાને ઉજળો રાખવામાં સિંહ ફાળો આપ્યો છે કે હું હિન્દુસ્તાનનો છું, ગુજરાતનો છું, મારા ગુજરાતની સંસ્કૃતિ ક્યારે નાબૂદ ન થવી પડે. એ આ જબરજસ્ત ડાયરાનું આયોજન છે, ત્યારે આ સપાખરા ગીતની મારે રજૂઆત કરવી છે. પણ માઈ કાંગલાની જેમ ગવાય નહીં, આ તો મોદીનું ગુજરાત છે યાર. આ કેમ ગવાય ઉમેશ?
ફાલી વંડારી કટારી લાંગા એતા દીકરા કે ભાણ સંભારી કટારી my home સંગ્રામ જારી નિસરી બનારી થાકો ભકા હૈ હજ હૈ હમ તારી દુધારી ઇનામ પટી અટી આકરા કે જમ દટી કટી બાર તુસોડી સાદર બાહી રાખવા ધરમ બોલી રત માથે કે ગોળી સી કટી બાર હોળી રામની ભાની સારી નિસરી હરમ સારી નિસરી હરમ સારી બીજલી જાણે ઉતરી શિયાળી બાર સો કડાક જાણે ઉતરી શિયાળી બાર માણી હીરાકાની જડી નખારે સમ્રાટ માલિયો હમરો કાનાની બેટી તત થાળી માય હેમરે ધાળી કારી શાહજાદી હાથ કારી વાત હખી યાદ હણી વાત નથકાની ધારી ઝાળી હમ તારી જોવે જાગ જાગ સાંદ્ર બાકા હૈયા બીજ હોહરી કરી દે દસા ઈસરી કે નિસરી ના તીસરી સિયા. અને સાંભળજો બે કડી ખાલી, બાકી ગીત તો છેલ્લે હું પૂરું વાત કરીશ ત્યારે સંભળાવીશ. પગ પાકી જાય. અને મેં કીધું રામવાળાને ગીગા બાપુ બારોટ ન મળ્યા હોત તો બારોટની ભાઈ બંધા એમ નામ સમજ્યા વગર નથી બોલતો. સાહેબ જીવતા તો લાડ લડાવે પણ મુવા પછી જેને ઇતિહાસમાં અમર કરી દે એ બારોટ કરી શકે દુનિયામાં યાર. એક નહીં બે નહીં સત્તાવન કડીનું ગીત વાવડી રામવાળાનું બારવટું રાજાશાહીમાં ગાયકવાડ સરકારની સામે. અને ગાયકવાડ સરકારનો પહેલું વહેલું જ્યારે બરોડા ખંડેરા ગાયકવાડે સર કર્યું, ઓગણીસો સુડતાલીસ પહેલાની વાત કરું છું. આ બધા બારોટ પણ બેઠા છે એટલે મને યાદ આવ્યું. તેથી એક બે કડી નહીં સત્તાવન કડીનું ગીત લખી અને જુનાગઢમાં આમાંથી કોઈ પરિક્રમામાં જાવ ને તો હું પુરાવા સાથે વાત કરું તો રામવાળાનું ભોયરું છે, કોક દી ગાંટો મારજો. એ અહીંથી નીકળી ગાંટામાં બેહી અને ડોળિયા ગીગા બાપુ બારોટ નીકળ્યા, સત્તાવન કડીનું ગીત લખ્યું કે મારે આને બિરદાવવા છે રામવાળાને. અને રામવાળાની સામે બેહી ભોયરામાંથી બહાર નીકળ્યા, રાજાશાહીનું શાસન હતું. અને ગીગા બાપુ બારોટ સામે બેહી અને સત્તાવન કડીનું ગીત રામવાળાને મોઢે મોઢ તેથી રામવાળાના ભોયને બેહી અને બારી આગળ ભોયરે સંભળાયું અને ભલકારા નીકળ્યા, વાહ બારોટ દેવ, વાહ બારોટ દેવ થવા માંડ્યું. પણ શું હતી બે ત્રણ કડીયું હું યાદી કરાવું આપને. હાંદા ત્રોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ પટા સિંહ જંબુ જાળા છૂટા પેનાંગ જાણે ત્રુટે આસમાન કેતા ફૂટા તમે તાક જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેરે જાગે બાડુ વાળા રંગ કાળા રંગ તાળા પૂરો આયા ફોજાળા ઉઠેલા વાહે વાદળા રનોર પડી થાળી બંદુ કાળી ભાગે રાણ દૂર ભાગે રાણ દૂર કે કાળા જાણે કે કાળા ઠાણે કે પાખેરા કાઢી જાણે કે ધનંદા કાકા ઉઠિયા તો દાર જાણે કે સીધ વાળા જાણે કે ઉઠિયા રોગ જાણે કે મામલા હુરા કરે માર માર હનુમંત ધમવાન લંક ઢાળા ધમ હલ્યા વેરી હંદા વાળા વાળા તોડી આવી છે. ગામડામાં લૂંટવાન ધોળા દીએ પણ ધાડા મારી ધમરોલી વાળા કરે.
માઇક ઘડી બાંધતા ભેનમાં બેઠ ઉથડીમાં મેર ધાતો ધડી કે ઘોટાળા ધીક બાળ ધીયા બાળે કાળ જાક ડોળ ઢોળ મેદની ચકોર આયા ધુંજ લાગે લંકા વાળા રામચંદ્ર જેમ જાયા કૌરવા પાંડવા જુદ માતા કી સંગ. ભાઈ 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 બાપ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાદ અંધંકર તે નગતે ભડકે તળ અંબર બાજાય પંકર ગાજત જંગર પાઉંગતે. બાબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાદ અંધંકર તે નગતે ભડકે તળ અંબર બાજાય પંકર ગાજત જંગર પાઉંગતે પાઉંગતે. ડમરૂ ડડંકર ડમરૂ ડડંકર બાજટંકર શંકર તે કૈલાસ હરે. કર મે હર મોદ ધ્રીપ સુપાલણ કામ પ્રજાલણ નાચ કરે ન્યા કામ પ્રજાલણ નાચ કરે નાચ કરે. એ હા ભાઈ હા, એ હા ભાઈ હા. અને હું ઘણીવાર બોલું છું અને મેં ફોટો જોયેલો, આપે પણ જોયું હશે. ગુજરાતના સીએમ હતા નરેન્દ્રભાઈ મોદી, ત્યારે સદભાવના મિશન આખું જે હાલતું હતું, ગામડે ગામડે જવાનું થાય. આપ કદાચ જાણતા હશો, ન જાણતા હોય તો જોઈ લીજો, મેં તો જોયા પછી બોલું છું. જે ગામમાં જાય ત્યાં દીકરીઓ હામી આવી અને મોદી સાહેબને હામૈયા કરે, દીકરીઓ હામી આવે હામૈયા કરે. ખોટો દેકારો કરવાની જરૂર નથી. આપણે બધા આનંદ કરવા મળ્યા છે આયા. આયોજક મિત્રોને વિનંતી, આમ તો કાંઈ છે ને બધી નજર ઇનપા ફેરવામાં ભાઈ, આ એ બધું ધીમે ધીમે પડી જાય થાળે. બધાને વિનંતી કે બધા જગ્યા થોડી ઓછી છે, હું પણ જાણું છું, એટલે બધાય આપ સમજદાર છો અને અંદરો અંદર બાયું ચડાવશું ને યાર તો બીજા ફાવી જવાના, એટલું યાદ રાખજો. હા, એક થવાનો જમા. હું હમણાં પોરબંદરમાં બાપભાઈ બોખરિયાનું જબરજસ્ત આયોજન હતું ત્યારે પણ બોલેલો મેળામાં.
આ બધાની વિનંતી, પાછળ બેઠા હોય ને દેખાતું ન હોય, ખોટા દેખારા, તો આયોજક મિત્રોની વિનંતી, બે જણા જઈ અને બધાને વિનંતી છે થોડા થોડા સાઈડ અપ થઈ જાય એટલે પાછળ બેઠેલા બધાને અહીંથી બધા આનંદ કરવા આવ્યા છે, એટલે કોઈ વળ ખોટા ખાતા નહીં, ખોટી બાયું ચડાવતા નહીં. અને બહુ બાયું ચડાવે ને તેવડો બોર્ડર ઉપર વયા જાવ. હાલો, એટલે આનંદ કરો. એટલે ભગવાન ભોળાનાથને શિવને યાદ કર્યા. મેં આપને કીધું મોદી સાહેબનો પરિવાર બેઠા છે. પહેલા તો હું લાખ લાખ વંદન કરું છું સોમભાઈ મોદીને સાહેબ, કે જેને નરેન્દ્ર મોદી જેવો ભાઈ મળ્યો, જેને દિલ્હીની દોઢીએ ડંકા વગાડી દીધા. અને સાહેબ ભાઈની કિંમત ક્યારે સાંભળજો, સોમભાઈ બેઠા મને યાદ આવે આયા. બીજા કે ત્રીજા વિશ્વયુદ્ધમાં હજારો સેંકડો લાશુ પડેલી, તેથી ચૌદ વર્ષનો દીકરો પોતાના ભાઈની એક પાંચ સાત વર્ષના ભાઈની લાશને પીઠની પાછળ બાંધી અને ઠેકતો ઠેકતો હાલ્યો આવે. જાપાનની આર્મી કે છે ક્યાં જવું છે, કોણ છે પાછળ? કે મારો ભાઈ છે. કે વજન લાગશે તારા ભાઈનો, ઉતારી દે, તું અહીંથી બહાર નહીં નીકળી હે. બીજી વાર કહેવામાં આવ્યું, હાલતા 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 થોડોક આગળ જાય, આર્મીએ કીધું રેવા દે, કોણ છે પાછળ? કે મારો ભાઈ છે. સાહેબ પોતાના ભાઈની લાશને બાંધેલી પીઠ પાછળ. બીજી વાર પડકારો થયો એટલે કીધું કે મૂકી દે, તારાથી નીકળશે નહીં, ભાર લાગશે તને. તેથી જાપાનનો પંદર વર્ષનો યુવાન બોલ્યો છે, સાંભળજો, કે જેને દુનિયામાં ભાઈઓના ભાર લાગે ને એ તો ખદડા કહેવાય, ભાઈ માટે તો આયા માથા આપી દીધા છે યાર. એટલે બધા યુવાનોને કહું છું કે બધા અવાજ ઓછો કરો, તમારામાં સમજદારી હોવી જોઈએ યાર. આપણે ગુજરાતના છીએ, આ માલકુરને માલકુર બાયું ચડાવીને પથારી દેશની ફેરવી નાખી યાર, હવે તો પાછા વળો. એટલે બધાની વિનંતી, આમાં ડાયા તો છે ને, ગામ હોય ને હોય બધા, પણ ડાયા હોય ને પાછા. એટલે ખોટો અવાજ કરો માં, વાતનો માહોલ તૂટે છે, મજા ન આવે. એટલે બધાની વિનંતી, બેસી જાઓ, અવાજ ઓછો કરો. અને થોડી થોડી બધાને હાકડ પડવાની છે. આ ડાયરો જેવો છે, આજ રાત રઢિયાળી છે આપણી યાર. હા, આકલા પડકારામાં ધ્યાન આપો, આનંદ કરો, એ બધું થાય થવા દો ભાઈ, દેશ બહુ મોટો છે. એટલે એને એમ કીધું એ કે તારા ભાઈને ઉતારી દે. સાંભળજો, સોમભાઈ મોદી બેઠા છે એટલે મને યાદ આવ્યા, વખાણ કરવા માટે નહીં. એને એમ કીધું દિવ્યાબેન કે જેને દુનિયામાં ભાઈઓના વજન લાગે ને ભાઈઓના ભાર લાગે ને એ તો ખદડા કહેવાય. ભાઈ માટે તો આયા રામની હારે લક્ષ્મણ પણ રવાના થઈ ગયા હતા કે મારા ભાઈની માટે થઈને ચૌદ વર્ષનો વનવાસ કરવાની તૈયારી છે. એ નરેન્દ્ર મોદી સાહેબ અને એમના ભાઈ એટલે અમારે સોમભાઈ મોદી પણ આ હાજર છે, ઠક્કર સાહેબ પણ આ હાજર છે, નામી અનામી બધા ચહેરા છે, ક્યાંક નામ રહી જાય. આનંદ કરવા મળ્યા છે ત્યારે ભગવતીને પ્રાર્થના કરવી છે. એ હા ભાઈ, હા, એ હા મારું વડનગર, હા હા મારું વડનગર, હા હા મારું વડનગર, હા. મારી દે સિદ્ધિ દે યજનાવની દે બક્ષ મેં બુદ્ધિ દે બાગબાની. મારી હૃદય में જ્ઞાન દે, જીત में ધ્યાન દે, જબ ભઈ વરદાન દે શંભુરાની. મારી રિદ્ધિ દે સિદ્ધિ દે યજનાવની નિધિ દે બક્ષ મેં બુદ્ધિ દે બાગબાની. મારી હૃદય में જ્ઞાન દે, જીત में ધ્યાન દે, જબ ભઈ વરદાન દે શંભુરાની. શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે, મા ભવાની તું જંગમાં જીત દે, મા ભવાની તું જંગમાં જીત દે, મા ભવાની, મા ભવાની. એ હા ભાઈ, હા એ હા ભાઈ, આપણે પડકારો કરો, આપણે ઈ થવા દો થતી હોય ભાઈ. હવે સાંભળજો, યુવાનો માટે હું કાયમની માટે આ ડાયરામાં ગાતો હોઉં છું. આજ પણ વડનગરના આંગણે આનંદ કરવા આવ્યા છીએ, એટલે આ પણ કડી મને યાદ આવે. હવે તમે ઉપાધિ મૂકી ગયો, પોલીસ મિત્રો આવી ગયા છે, એ એમનું કામ સંભાળી લેશે. આપણે ડાયરાનો આનંદ કરો ભાઈ, અને કાં તો તમારો દેકારો બંધ કરી દો તો ડાયરો આગળ હાકી ભાઈ. હવે પોલીસ મિત્રો એમનું કામ આગળ સંભાળશે, આપણે આનંદ કરીએ, કારણ કે દેશ બહુ મોટો છે અને આપણી કઠણાઈ જ આ છે ભાઈ. ખાલી મરી મસાલાનો વેપાર કરવા આવે ને અઢીસો અઢીસો વર્ષ સુધી મૂળિયા ઠક્કર સાહેબ નાખી દે કે આપણી કમનસીબી હશે ને યાર, બાકી આમ થોડું બને. પણ આપણી ભૂલ આપણે કોઈ દી ગોતી જ નથી. દુનિયાની ભૂલું ગોતવા ગયા એટલે આપણો દેશ ગુલામ થઈ ગયો. આપણી ભૂલ ગોતતા આવડી જાય ને તો દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી, આપણે એક થવાનું છે. એટલે બધા યુવાનોને વિનંતી, આપણે ડાયરાનો આનંદ કરવો છે. હવે હું જે ગાવ એમાં પડકારો કરજો, મને મજા આવે યાર. હા, ભરત રાવણ બીરુ જાવિયો ને પ્રગટ મેરુ પ્રમાણ. હલાજી તારા, એ હલાજી તારા, હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. લડિયો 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 સમારું ભડું મેદાન. હલાજી તારા. સાહેબ, આને યુવાની કહેવાય યાર. બાવીસ વર્ષના યુવાનના ગીતો લખાણા, હલાજી તારા હાથ વખાણું. પછી આપણો દીકરો જુવાન થાય ને ગામમાં બેન દીકરી નીકળતી બંધ થાય ને તો સમજી લેવું ધૂળ પડી જિંદગીમાં. ભલા માણા, આને યુવાની કહેવાય. સાંભળજો, એક યુવાન ઊભો હોય બજારમાં અને રાતે બારના ટકોરે કોઈ બેન દીકરીનું હૈયું થડકારો ન લે ને તો માનજો કે તમે જુવાન થયા એમ. તો જુવાની કહેવાય. અને સાંભળજો, ઘણા બધા મેં શરૂઆતમાં કીધું હાવ અજાણ્યું શહેર છે, પણ આમાં ક્યાંક ઓળખીતા નીકળે. ડૉક્ટર રાજુલબેન દેસાઈ પણ અહીં બેઠા છે, એમને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. બધા ક્ષેત્રના મહાનુભાવો આવ્યા છે. આવા યુવાન છે એટલે મને તમારો પડકારો છે ને, અને હું તો એમ માનું છું કે હવે આ યુવાનો કદાચ જરૂર ન પડે, આપણી આર્મી છે જ બોર્ડર ઉપર, બાકી જરૂર પડે તો મારા યુવાનો મરવા તૈયાર છે, બાકી હિન્દુસ્તાનનું રૂવાડું ખાંડું ન થવા દે. એટલા માટે મને કડી આ જામનગર મહારાજા જામ સાહેબે ઠક્કર સાહેબ લખેલી, અને શું કીધું આ કડીમાં? લડિયો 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 સમારું ભડું મેદાન. હલાજી તારા, હલાજી તારા, હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા.